નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞા. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો Gujarat સરકારના ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના અગ્ર સચિવ સુશ્રી મમતા વર્માએ એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે આગામી 10 અને 12, 10થી 12 જાન્યુઆરી દરમિયાન ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ 2024ની 10મી આવૃત્તિ યોજાઈ રહી છે. આ વખતે પહેલીવાર મહાત્મા મંદિર કન્વેન્શન હોલમાં એનામોર્ફિક પ્રોજેક્શન સુવિધાનો ઉપયોગ કરવામાં આવશે. વાઇબ્રન્ટ Gujarat સમિટના સ્થળો પર લોકો અને વાહનોની અવરજવર સરળ બનાવવા માટે આ વખતે એક નવો ગેટ ઉમેરવામાં આવ્યો છે. આ સાથે કુલ 8 ગેટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સંસાધનોની સરળ અવરજવર માટે RFID verification point, help desk, signboards વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે.
અને જે વાઇબ્રન્ટ Gujarat ની જે 10મી, 11મી, 12મીનું જે ઇવેન્ટ છે, એમાં જે વેન્યુની તમામ પ્રિપરેશનનું કામગીરી ચાલુ છે. અને આ વખત જે અમે કરીએ છીએ, એક એનામોર્ફિક પ્રોજેક્શન ફેસિલિટી પહેલી વખત આમાં યુઝ કરવામાં આવશે મેઇન કન્વેન્શન હોલમાં. અને જે લોકોના મૂવમેન્ટ માટે, જે કન્વેન્શન હોલના અંદર આવવા માટે જે મૂવમેન્ટ માટે અમે જે ફેસિલિટીઝથી જે ગેટ હતું એ પણ કે રીતે સ્ટ્રીમલાઇન કરી લેવામાં આવ્યું છે. અને એમાં એ વધારે પહોળા અને કે રીતે નવા ગેટ પણ એડ કરવામાં આવ્યું છે. તો પહેલાં કે રીતે એક નવા ગેટ પણ એડ કરવામાં આવ્યું છે. અને આરએફઆઈડીનું જે verification points, help desk, signages એ બધા ત્યાં એને રાખવામાં રહેશે, જેનાથી સીમલેસ મૂવમેન્ટ લોકોનું થઈ શકે. આ વખત પ્રથમ વખત આપણે બે સ્ટુડિયો ફેસિલિટી કરવામાં આવ્યું છે, જેનાથી જે ડેલિગેટ્સ આવે છે, જે સીઈઓઝ આવે છે, એનાથી સ્પેશિયલ ઇન્ટરેક્શન થઈ શકે. અને આ જે અમારું એક્ઝિબિશન હોલ 1 છે, એમાં કન્ટ્રી લાઉન્જીસ અમે ઊભા કરવામાં આવ્યું છે. ત્યાં B2B વ્યવસ્થા કરવામાં આવ્યું છે. પહેલી વખત અમે જે ભારત સરકારના ડિપાર્ટમેન્ટ અને જે Gujarat સરકારના ડિપાર્ટમેન્ટ માટે અમે શેલેની વ્યવસ્થા કરવામાં આવ્યું છે. તેમાં લોકોની પેરેલલ મીટિંગ કરવામાં આવશે. અને સાથે સાથે અત્યાર સુધી 2,500થી વધારે રજિસ્ટ્રેશન આવી ચૂક્યું છે, પણ એક સમય વધારેમાં વધારે B2B, B2G અને શેલેમાં પણ સેપરેટ મીટિંગ થઈ શકે એ માટે તમામ વ્યવસ્થા ત્યાં ઊભી કરવામાં આવ્યું છે. અમારા જે 12 સેમિનાર હોલ છે, જેમાં 4 પરમનન્ટ છે અને 8 ટેમ્પરરી જે વ્યવસ્થા ઊભા કરવામાં આવ્યું છે. અને એમાં કુલ મિલાવીને 3 દિવસમાં કરીબ 50થી સેમિનારનું અમે કન્ફર્મેશન મળ્યું છે. અને બીજા પણ જે રાઉન્ડ ટેબલ્સ અને બીજી મીટિંગ્સ, આ તમામ વ્યવસ્થા એ કરવામાં આવ્યું છે, જેનાથી એ રીતે જે હોલની કેપેસિટી છે એ અલગ અલગ રિક્વાયરમેન્ટના હિસાબથી કોઈ હોલની કેપેસિટી 100 લોકો માટે છે, કોઈ માટે 150, આ રીતે 250, આ રીતે યુઝ કરવામાં આવ્યું છે. અને આખા વેન્યુમાં જે કલ્ચરલ એક કલ્ચરલ લોકોને કંઈક એના એક અનુભવ થાય એ માટે ગરવી તરફથી એક સારું 10-12 સ્ટોલ્સનું Gujarat ના હેન્ડીક્રાફ્ટ્સ અને હેન્ડલૂમના ડિસ્પ્લે માટે અને સેલ માટે પણ ઊભા કરવામાં આવ્યું છે.
Gujarat દેશના સૌથી વધુ અર્બનાઇઝ રાજ્યોમાંનું એક રાજ્ય, ઉદ્યોગકારોને મોકળું મેદાન આપતું Gujarat રાજ્ય વિકાસ.